નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોરોના બાદ હવે વિશ્વભરમાં નવી બીમારીનું જોખમ વધ્યું છે. એક રિસર્ચમાં સુપરબગની બીમારી અંગે મોટો ખુલાસો થયો છે, જે અનુસાર આગામી પચીસ વર્ષ વિશ્વભરમાં નવી બીમારીથી આશરે ચાર કરોડ લોકો મૃત્યુ પામશે. આ બીમારી અત્યારથી કાબૂમાં ન કરવામાં આવે તો મુશ્કેલીઓ વધી શકે છે. સુપરબગ્સને એમઆર નામ આપવામાં આવ્યું છે. જર્નલના રિપોર્ટે જણાવ્યું છે કે ઓગણીસો નેવુંથી બે હજાર એકવીસ દરમિયાન આ સુપરબગ્સથી દસ લાખથી વધુ લોકોના મોત થશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે સુપરબગ્સ એક પ્રકારની બેક્ટેરિયા અથવા પેથોજન્સનો સમૂહ છે, જે એન્ટીબાયોટિક્સ માટે પ્રતિરોધક બની ગયો છે, જેથી તેની સારવાર કરવી ખૂબ જ મુશ્કેલ બને છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ બીમારી અલગ અલગ લક્ષણો જોવા મળે છે, જેમાં વધુ જોખમી લક્ષણોમાં ઝાડા, તાવ, વજનમાં ઘટાડો, સંડાસમાં લોહી પડવું, શ્વેતકણોમાં વધારો, કિડની ફેલ થવી જેવા રોગો સામેલ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.